હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક કપ સૂજીમાંથી એકદમ નવો નાસ્તો બનાવ્યો છે, શાકભાજીથી ભરપૂર છે, તો ચોક્કસથી બનાવજો. બાળકો માટે ખાસ બનાવ્યો છે આ નાસ્તો, તો વિડીયોને એન્ડ સુધી જોજો. ચલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો અહીંયા મેં જે સૂજી આવે છે મોટા દાણાવાળી તે લીધી છે, જે બારીક સૂજી આવે છે તે લેવાની છે. અને આપણે ઉમેરશું દહીં. દહીં પણ મેં થોડું ખાટું હોય તે લીધું છે, ખટાશવાળો ફ્લેવર થોડો વધારે સારો લાગે છે. તો દહીં અને આપણે સૂજીને મિક્સ કરી લઈશું. એક કપ સૂજીમાંથી ઘણો બધો નાસ્તો બનીને તૈયાર થાય છે. છથી સાત નંગ જેટલો નાસ્તો બની જાય છે એક કપ સૂજીમાંથી. તો ચોક્કસથી તમે સવારના નાસ્તામાં ફટાફટ બનાવી શકો છો આ નાસ્તો, અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. બહુ જ સરસ લાગશે, બાળકોને બહુ જ પસંદ આવશે. તો અહીંયા મેં સૂજી અને દહીંને બેને મિક્સ કરી લીધું છે. થોડું આપણે પાણી એડ કરી લેશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, બાજુમાં રહેલી બેલ આઇકનની ઘંટી પણ દબાવજો, જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને વિડીયોને આગળ શેર જરૂરથી કરજો, જેથી બીજા પણ બનાવી શકે. તો અહીંયા મેં થોડું પતલું એવું બેટર બનાવી દીધું છે, કારણ કે સૂજી હજુ ફૂલશે તો આપણું બેટર છે તે ગાઢું થઈ જશે, ઘાટું થઈ જશે. ચલો ઢાંકીને આપણે દસ મિનિટ માટે એનો રેસ્ટ આપી દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, ફરીથી આપણે જોઈ લેશું. તો સૂજી આપણી સરસ ફૂલી ગઈ છે, ફૂલીને સરસ તૈયાર થઈ ગઈ છે. ત્યાં સુધી મેં અહીંયા શાકભાજી પણ ઘણા બધા એકદમ ઝીણા સુધારી લીધા છે. જો કેટલું થીક થઈ ગયું ને, સૂજી પાણી પીવે એટલે આપણે થોડું પાણી વધારે જ એડ કર્યું હતું. તો હવે આપણે આની અંદર બેસન એડ કરશું. તો બેસન આપણે વધારે એડ નથી કરવાનો, બે ચમચી એડ કરવાનો છે, જેથી સ્વાદમાં એકદમ મજા આવશે ખાવાની. બેસન એડ કરીને બરાબર મિક્સ કરી લેશું.
બેસનથી છે ને બાઇન્ડિંગ સારું આવશે અને ફ્લેવરમાં પણ ખાવાની ખૂબ મજા આવશે. તો વધારે એડ નથી કરવાનો, માત્ર ને માત્ર બે ચમચી આપણે એડ કર્યો છે. ક્વોન્ટિટી વધારે હોય તો તમારે બેસનને વધારવાનો છે. એક કપ સૂજીમાં આપણે બે ચમચી બેસન એડ કર્યો છે. તો હવે આપણે થોડું પાણી એડ કરશું અને બેટરને થોડું પતલું બનાવી લેશું આ રીતે. તો બેટરને આપણે આ રીતે થોડું પતલું રાખવાનું છે, વધારે ગાઢું નથી રાખવાનું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. હવે આપણે આ બધા મસાલા જે શાકભાજી કાપીને રાખ્યા છે તે એડ કરીશું. મસાલા આપણે નથી એડ કરવાના. તો અહીંયા મેં ગાજર, ડુંગળી, ટમેટાં, લીલું લસણ, લીલા મરચાં અને લીલા વટાણાને ખાંડીને લીધા છે અને કોથમરી લીધી છે. આટલી વસ્તુ આપણે અહીંયા એડ કરી રહ્યા છે. તો છે ને શાકભાજીથી ભરપૂર. સૂજી એકદમ ઓછી રાખી છે અને શાકભાજી આપણે વધારે રાખ્યા છે, જેથી ખાવાની ખૂબ જ મજા આવશે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો એકદમ ઝીણા સુધારેલા શાકભાજી આપણે બધા જ આમાં એડ કરી લેશું. ગાજરને આપણે ખમણીને લીધું છે, લીલા વટાણાને આપણે ખાંડીને લીધા છે અને બાકીની વસ્તુ છે એકદમ આપણે ઝીણી સુધારીને લીધી છે. તો બધી જ વસ્તુ આપણે એડ કરી લઈશું બેટરમાં જ. એકદમ હેલ્ધી નાસ્તો છે, ચોક્કસથી બાળકો માટે બનાવી આપજો, બહુ જ બાળકોને પસંદ આવશે. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. નાના મોટા બધાને બહુ જ ભાવશે આ નાસ્તો, ચોક્કસથી બનાવજો. હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક પણ છે. સવારના નાસ્તામાં ચોક્કસથી આવો નાસ્તો જ ખાવો જોઈએ. તો અહીંયા મેં એકદમ મિક્સ કરી લીધું છે. વિડીયો ગમે તો આગળ શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. થોડું આપણે પાણીની જરૂર પડશે, થોડું આપણે બેટર પતલું કરશું. તો અહીંયા મેં થોડું પાણી એડ કર્યું છે અને બેટરને આપણે થોડું પતલું કરશું. દહીંનો ફ્લેવર બહુ જ સરસ એવો આવશે. બધા શાકભાજી પણ છે, બેસન પણ છે અને સૂજી પણ છે, તો કંઈક અલગ જ મસ્ત ટેસ્ટ આવવાનો છે આનો.
આપણે મસાલા કોઈ આમાં ઉમેરવાના નથી. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર કે હલ્દી પાવડર કાંઈ પણ આપણે વસ્તુ નથી ઉમેરવાનું. માત્ર ચીલી ફ્લેક્સ આપણે થોડા ઉમેરી લેશું. આ પણ ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો જ ઉમેરજો, નહીંતર સ્કીપ કરી દેજો. અને હવે બરાબર આપણે મિક્સ કરી લેશું. જો કેટલું સરસ આપણું બેટર બનીને તૈયાર થયું ને. તો આ બનીને તૈયાર છે. હવે આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા મેં ગેસ ઉપર જે લોઢી આવે છે જે તળવાની, તે થેપલા બનાવીએ છીએ આપણે, તે મૂકી દીધી છે. અને થોડું આપણે તેલ એડ કરી લેશું. હલકી ગરમ થઈ જાય પછી આપણે તેલ એડ કરી લેવાનું છે, બહુ વધારે ગરમ નથી થવા દેવાની. હવે આપણે એકથી દોઢ ચમચા જેવું આપણે બેટર આ રીતે રાખી દઈશું. તો આ રીતે બેટરને આપણે થોડું ફેલાવી લેવાનું છે. અહીંયા હું એકદમ નાની સાઇઝ બનાવી રહી છું, કારણ કે બાળકોના લંચ માટે સ્પેશિયલ બનાવી રહી છું, તો ચોક્કસથી આ રીતે નાના નાના બનાવજો. થોડા આપણે ચીલી ફ્લેક્સ આ રીતે એડ કરીએ, જેથી દેખાવમાં ખૂબ જ સરસ એવા લાગશે. મેં ઉપર થોડા ડુંગળીના પીસીસ પણ પડ્યા હતા, તો એ પણ મેં રાખી દીધા છે. હવે આપણે પલટાવી લેશું આ રીતે. જો કેટલા સરસ લાગી રહ્યા છે ને, એકદમ શાકભાજીથી ભરપૂર એવો નવો નાસ્તો ચોક્કસથી બનાવજો. થોડું આપણે આ રીતે તેલ એડ કરી લેશું, જેથી બંને બાજુ બરાબર સરસ રીતે કૂક થઈ જશે. થોડી વાર આપણે કૂક થવા દેશું, પછી આપણે આ રીતે પલટાવશું. એકદમ ક્રિસ્પી તો ઉપરથી બને જ છે, પણ અંદરથી એકદમ સોફ્ટ અને નરમ પણ બને છે. તો આ રીતે આપણે પલટાવી લેશું અને થોડું તેલની જરૂર પડે તો આપણે આની ઉપર લગાડશું. તમે આની જગ્યાએ ઘી પણ યુઝ કરી શકો છો. ઘીમાં પણ ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થશે. જો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત લાગી રહ્યા છે ને, જોતા ખાવાનું મન થઈ જાય તેવા લાગે છે. મને તો આ બહુ જ ભાવે છે. તમે પણ એકવાર બનાવીને ટ્રાય કરજો.
તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને ફટાફટ આપણે બીજું પણ બનાવી લેશું. તો વિડીયો વધારે લાંબો ના થાય એટલા માટે મેં અહીંયા થોડું કટ કરીને જ બનાવ્યું છે. તો બીજું પણ મેં એ જ રીતે ફટાફટ બનાવી લીધું છે. તો આ રીતે જ આપણે બધા જ બનાવી લેવાના છે. બંને બાજુ આપણે સરખી રીતના કૂક કરી લેવાનું છે, બિલકુલ કાચું ના રહેવું જોઈએ. તો અહીંયા આપણા બે બની ગયા છે અને ત્રીજું પણ બની ગયું છે. તો એકદમ સવારના નાસ્તામાં ખાઈ શકાય, સાંજે પણ ખાઈ શકાય તેવો શાકભાજીથી ભરપૂર એવો નવો નાસ્તો આપણે બનાવ્યો છે. ચલો આપણે ટેસ્ટ પણ કરી લઈએ. આ નાસ્તો ખાવાની ગરમ ગરમ જ મજા આવે છે. ઠંડો થઈ જશે ને તો એટલી મજા નહીં આવે જેટલો ગરમ ખાવાની મજા આવે છે. જો કેટલો સરસ બન્યો છે, પાછળથી પણ કેટલો મસ્ત લાગી રહ્યો છે ને, સ્વાદમાં તો બહુ સરસ એવો લાગશે. તમે આવો નાસ્તો ક્યારેય નહીં ખાધો હોય એટલો મસ્ત લાગે છે આ નાસ્તો. તો તમે ટમેટા સોસ જોડે આને સર્વ કરી શકો છો, ગ્રીન ચટણી જોડે પણ સર્વ કરી શકો છો અને ચા ચા જોડે પણ તમે આને સર્વ કરી શકો છો સવારના નાસ્તા માટે. તો બહુ જ સરસ એવો આ નાસ્તો બનીને તૈયાર થયો છે. તમે પણ બનાવજો, મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી અને આગળ વિડીયોને શેર કરજો. Thank you for watching. Bye bye.